નેશનલ હાઈવે 48 બેટમાં ફેરવાયો છે. સિસોદરા ગામ પાસે હાઈવે પર વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો. હાઈવે પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. મુંબઈ અને અમદાવાદને જોડતા હાઈવે પર પાણી ભરાયા છે, તો સાથે સ્થાનિકોની અનેક રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. સામાન્ય વરસાદમાં પણ હાઈવે પર પાણી ભરાઈ રહે છે તેવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. નેશનલ હાઈવે પર પણ જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો લોકોને મુશ્કેલીનો સામનો કરવો જ પડશે અને આ પ્રકારના દ્રશ્યો ફરી એક વખત સામે આવી રહ્યા છે. નેશનલ હાઈવે 48 પરના આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. પાણી ભરાતા હાઈવે બેટમાં ફેરવાયો છે.
અમને આવવા જવામાં બી બહુ તકલીફ પડે છે. હાઈવે પર રોડ પરથી મોટા મોટા ટ્રક આવે તો અમને બી બીક લાગે, બહાર નીકળીએ તો કંઈ પાણી અમારા પર પડે છે ને કોઈ નિકાલ કરવામાં આવતો નથી. નમ્ર વિનંતી કે આનો મહાનગરપાલિકા કંઈ નિકાલ કરે પાણીનો, ત્યાંથી લોકો હેરાનગતિ નહીં થાય.